તો રામ રામ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ છો? મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. ગુડ મોર્નિંગ તો નહીં, પણ આપણે છેલ્લે એડિટિંગ કરતા ને ત્યાં યાદ આવ્યું કે આપણે ઇન્ટ્રો જ નથી ઉતાર્યો. તો હવે આપણે ઇન્ટ્રો ઉતારી છે. તો હાલો, મસ્ત મજાનું ઇન્ટ્રો ઉતરી ગયું હોય ને. હાલો, આપણે આજ તો ઘણું કર્યું, તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ મારા ભાઈઓ. તો ભાઈઓ, આપણે નવે ગામ આવી ગયા અહીં. જો અહીંયા ગાયું આ હે ને રેડિયાર ગાયું હોય ને એને ખાવાનું ખવડાવે છે. અને હાલો તમને હવે માહિતી દઈ દઉં અહીંયા કેટલા રિક્ષા આવ્યા, શું છે.
હવે અહીંયા તો
હા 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 હા.
હાલો હાલો હાલો
વાકો વાકો વાકો. હવે હવે વાહ વાહ. તમે એક ના આમાં.
બોલજો ગગા ના મારખીભાઈ મારું કૃષ્ણ લેહે. હાલ ભાઈ, હવે અહીં ઊભું કરી દઈ વી.
જો આવી ગયા અહીં, લીલું ખાલી થાય છે. તો એક બે પૂરા નાખી દીધા છે, અડધું અહીંયા ખાલી કરવાનું છે, અડધું બીજા ગૌચરે. તો હાલો.
બોલ બોલ બોલ.
ગામ પટેલકા, મેરામણભાઈ કેશુરભાઈ ગોજિયા હાલમાં સુરત રહે છે અને રામાપીરનો પાઠ થયો હતો, એમાં પૈસાની ઘોર થઈ હતી. એમાં આપણે જોધપુર ગામે ગામમાં ત્રીજી રિક્ષા ચરાની આવેલ છે.
ત્રી
Ready ready.
હા.
ભાઈ બીજી ગૌશાળા આવી ગયા છે, અડધી રિક્ષા અહીં ખાલી કરવાની છે. તો હાલો. હમ રેડી રેડી.
રેડી તમે ના પાડજો.
ના ભાઈ ના, એ બધું એક જ છે ને.
ના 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 ના, તમે રહેવા દો.
કર કર બોલો.
તમને હવે અમે ઊભા
એ તો બધું એમ જ છે ને ભાઈ.
હે
અહીંયા અહીંયા મોરમાં નાખી દઈએ.
એમ છે કે બાપા
કાલ.
છૂટ છૂટી પીડી ને તો ગરમ ના.
હા.
એને મેં બધો રસ્તો ચીંધી દીધો, મેં તું ન્યા જા ભાઈ, તો થાય મસ્ત. રેડી ને?
એ રેડી રેડી. સો ફાઇનલ મિત્રો, આપણે નવેગામથી આવી ગયા હી ને નવેગામથી ઘેર આવી ગયા હી. અને ભાઈ બે ગૌચરામાં એક રિક્ષા ખાલી કરી, કારણ કે ભાઈ આપણે જે છેલ્લે ગૌચરા ગયા ને ત્યાંથી અટાણે ભેહું નીકળી જાય, અને આપણે જે ખાલી કરી ને સૌથી પહેલાં ત્યાં ભેહું ગાયું હોય, બરોબર? એટલે બે જગ્યાએ અડધી અડધી ખાલી કરી છે. ભાઈ તમે સાંભળી લીધું હા, ત્રીજી રિક્ષા છે પંચાવન પંચાવન મણની, તો સારું કહેવાય કામ. અને બીજું હું, હાલો આપણે ઘેર આવી ગયા ને વ્લોગને હવે કન્ટિન્યુ કરી નાખીએ. બીજું હું મારા લઈ જાઉં ભેગું ભાઈ લઈ કામ બધું પતાવી દઈ પછી વ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. બીજું હું તો ફાઇનલી મિત્રો, તો માની મિત્રો ટ્રેક્ટર અહીંયા આપણે જો ભાભાના ખેતરમાં મૂકી દીધું હોય, કારણ કે અમારી જગ્યા નથી. મસ્તી કરું ભાઈ. આપણે છે ને ભાઈ ભૂકન જાકડો આવે છે, મારા પપ્પા છે ને શું કહેવાય જવા ગયા હતા, એટલે ભાઈ બીજો આવે છે પોતાનો ટ્રેક્ટર લઈ જાકડો ભરાઈને આવે છે. જો તમને દેખાડું, જો એ ભાઈ આવે ને એટલે મળાવું આમ પક્કો પક્કો બહુ જાકડો. હાલો તો અહીંયા ફૂકી જાય ને તો અહીંયા મળી જાય. જાકડો આવી ગયો અને બીજો ચડાવો. હા લાઈટમાં રહ્યો ભાઈ. ભાઈ ગાડી દે દે મને ભૂકી હે નહીં. જો ભૂકાન જાકડો લાગી રહ્યો છે ને આપણે હે ને ટ્રાઈપોડ લેતા આવી, ટ્રાઈપોડ નો થોડોક હવે લીધું તો યુઝ તો કરવો પડે. તો હાલો જાકડો ખાલી કરે ને એનું તમને ટેન્સ લેન્સ દેખાડો, એને ટેન્સ લેન્સ જ કહેવાય. મિત્રો આપણે છે ને ટેન્સ લેન્સ નથી મૂક્યો કારણ કે આપણે વિડીયો ચાલુ નતો થયો, એટલે યાર sorry, I am really sorry. થોડોક ભૂકો ખરતો નથી ને આ વિજય ભાઈ ખારીએ, સોરી ખારીએ નહીં ખેરીએ એમ જોજો. હરખી જી કો મરાજે બીજા હરખી મરાજે જતા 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 જોજો. આ તો ખાલી પિક્ચર હે, ટ્રેલર તો બાકી છે. આગળ ખાલી કરીને ભાઈ હું વિડીયો ઉતારતા ભૂલી ગયો. સોરે ટોલી પડી નહીં જાય ને. હલો થઈ ગયું ખાલી, ટ્રાઈપોડ લઈને જઈને ઘેર આવું. હલો ભાઈ આજે વિજ્ઞાન ટ્રેક્ટર હાકીને ટ્રાય આપણે પાસે પહેલે સ્લેપ લાગી જાય હો. ઓલો કે ભાઈ સ્ટેરિંગ છે ને હાવ ઝીણકું ભાઈઓ. હાલો હાકી બીજો હાવ ઝીણકું, આમ હાંકવા હાવ રમકડું લાગે હો. તો ભાઈઓ આપણે હે ને મસ્ત મજાના કપડાં ચેન્જ કરી લીધા હે. જો રેમન જાય છે, દેખાય નહીં દેખાતો મને ખબર છે. જો મારા પપ્પા કદમ વાઢવાની તૈયારી કરે છે, પૂછી જ કદમ વાઢવા, કદમ વાઢવા. અને જો અહીંયા બગલા ભાઈ આપણે પાણી ચાલુ છે ને, બગલા પાણી પીવા આવ્યા. જો ભૂ પીવા આવ્યા ભૂ. એકચ્યુઅલીમાં આપણે રાજુ પણ આવી ગયો. જો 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 હવે જોઈએ છે સીન છે. હવે તમે મોરે મોરો અહીંયા હો તો ખબર પડે. આ દેવાત ખબર ન ભાઈ. જો અહીંયા ખા બધું ખાલી પડ્યું, બહાર છે હજી ભેહું પાવાનું ચાલુ થયું. જો એક ભેં આવી ગઈ તો કદાચ આપણે ભેહું પાવા નથી થતી. જો મારું ભૂખ લાગી ગઈ બાપા, દેશી ટમેટી બરોબર છે. ભાઈઓ તમને કઈ આમાં ફેર લાગે આમ ફેરવવા? આમ જો આપણે ભાઈ ટ્રાયપોડથી બધું જો આમ કરી હેલ્ટિંગ, એટલે જે ટેસ્ટિંગ કરતો હતો કેવું દેખાય એમ. જો મને તો ફાવે છે એમ, તમને રેડી લાગે? જો આપણો પદુડો, આપણે વળી ફોન ફરી ગયો આમ આમ. ડન. તમને ફાવે કે નથી ફાવતું એ કહી નાખો. અને જો આપણા દેશી ટ્રાયપોડ આવી ગયા, જો દેખાય આપણા દેશી ટ્રાયપોડ. અને ભાઈઓ જો આપણે હે ને અહીંયા પાણી વાળીને તો જે ટ્રાય હે ને ટ્રાયપોડથી તમને હે ને જે મસ્ત વ્યૂ આવે છે ને, આપણે દેશી ટ્રાયપોડથી તમને હે ને થોડાક સિનેમેટિક શોટ દેખાતી. આ જે સિનેમેટિક શોટ આવે ને આપણે ટ્રાયપોડના જ હોય. તો હાલો.
બ્લોગને પૂરો કરી નાખી. એના પહેલાં તમને જે કહી દઉં, ટાર્ગેટ ટાર્ગેટ સાત પોઈન્ટ ચાર કે વ્યૂ પૂરા થયા, એટલે ફટાફટ દસ કે વ્યૂ પૂરો કરાવો. સબસ્ક્રાઈબર બસો ને તેત્રીસ થયા તો અઢીસો સબસ્ક્રાઈબર કરાવો. અને ભાઈ લાઈકો નવસો ને સિત્તેર થઈ તો હજાર લાઈકો કરાવો. તો બીજું ભાઈ રહી નથી જતો ને. હવે જો મસ્ત મજાનો સૂરજ ડૂબી ગયો ને, હવે મળીએ નવ સાથે. તો જય ને જય ભારત. Thank you મારા કલેજાને, thank you મારા ભાઈઓ. તો હવે હે ને રામે રામ ડાયરા ને બીજું.